તો ફાઇનલી ગાઈસ, પ્રેમ મંદિરનું આપણે વિઝિટ લઈ લીધું, બહુ મજા આવી. બ્લોગ ન ઉતારી શકો કેમ કે ભાઈ અહીંયા થોડુંક ટ્રાફિક વધારે હતું એને લીધે, એમ સોરી, પણ કાંઈ વાંધો નહીં, તમને સિનેમેટિક વ્યૂ આવ્યા છે અને ઓવરવ્યૂ અમે ઓવર વોઇસ પણ દીધો છે. અને અત્યારે આવી ગયા છે આપણે જમવા માટે, અને એ પણ વૈષ્ણોદેવી કરીને લોજ છે ત્યાં જમવા આવ્યા છે. અને ભાઈ જુઓ ભાઈ, તંદૂર બંદૂરનું બધું ચકાચક બને છે. તો અત્યારે જમી લઈએ સૌથી પહેલાં, કેમ કે ભૂખારી પેટી લાગીને હજી આપણે જવાનું છે પાછું જે જગ્યાએ આપણે હોટેલ સ્ટે લીધો છે અહીંયા. તો આ જગ્યાને જો કે ફેમિલી માટે the best છે અને પ્રેમ મંદિરની બરોબર બાજુમાં છે. જે પ્રેમ મંદિરથી તમે નીકળશો એટલે તમારે ડાયરેક્ટ છે ને થોડુંક આગળ આવવાનું અને ડાબી સાઈડ તમને છે ને વૈષ્ણોદેવી કરીને એક ટ્રસ્ટ વાળું જેવું મળી જાય, તો તમે ત્યાં પણ જઈ શકો છો. તો એક ટાઈમ જોઈ લઈએ આપણે કેવું છે અને તમને કહીશ તો તમને મજા આવે તો આપ આવી શકો છો. તો ફાઇનલી ગાઈસ બેસી ગયા જમવા માટે, જોઈ લ્યો જો આ બધા બેસી ગયા છે. આપણે બધા બેસી ગયા જમવા. અને ભાઈ જો કે ટ્રેડિશનલ ટાઈપનું છે તો સારું છે. હવે જમવાનું જોઈ કેવું છે અને તમને રિવ્યુ આપી, જો તમારે આવવું હોય તો તમે આવી શકો છો. સ્ટાફ પણ સારો છે, વાંધો નથી. તો પહેલાં જમી લઈ પછી તમને કહીશ. બધું સારું હોય, વાંધો નથી. ચલો ભાઈ, બઢિયા હે બઢિયા હે. ये क्या है, गोभी है? हाँ, कोई बात नहीं, ચલો કોઈ બાત નહીં. તો આવી ગયો જમવાનું, તમને રિવ્યુ આપું તો આ શાક છે, આ દાળ છે, આ સૂકી ભાજી ટાઈપનું છે, એક રોટલી એપ છે અને ભાઈ તમે નાન પણ જોઈ શકો છો અને આમાં છાશ આપશે. અને જો કે હજી વસ્તુ આવશે તો ટેસ્ટ કરી, પહેલાં ટેસ્ટ કરી લઈ પછી તમને રિવ્યુ આપી. તો ફાઇનલી ગાઈસ ખાના ખાને સ્ટાર્ટ કરી દિયા છે. તો ભાઈ આ શાક છે કાબુલી ચણાનું, મને તો બેસ્ટ લાગ્યું. આ સૂકી ભાજી એ ટેસ્ટ કરી એ પણ બેસ્ટ છે અને દાળ પણ ટેસ્ટ કરી એક નંબર. તો ભાઈ થમ્સ અપ. ફાઇનલી ગાઈસ જમી લીધું, હવે ઠીક હતું, કાંઈ વાંધો નહીં, હાલ્યા રાખે. તો હવે જઈએ આપણે આપણે સ્ટે અહીંયા રાખ્યો અહીંયા યમુના ઘાટે. તો હવે ટેક્સીનો ઇંતજામ કરી લીધો છે, હવે જલ્દી આવશે એટલે આપણે નીકળવાનું છે.
Two thousand years later.
તો જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ. ભાઈ મસ્તનો સવાર થઈ ગયો. સવાર સવારમાં આપણે ગયા હતા યમુના ઘાટે, સ્નાન કર્યું, દર્શન કર્યા અને ભાઈ મજા આવી ગઈ. અને કાલનો વ્લોગ સોરી આપણે એન્ડિંગ ન કરી શક્યા, કેમ કે ભાઈ થોડુંક અમથું લેટ થઈ ગયું હતું અને થાકી પણ ગયા હતા, એટલે લેટના લીધે અને થાકના લીધે આપણે એને એન્ડ ન કર્યો. તો ભાઈ આવી બહુ મજા જો કે, પણ યાર વ્લોગમાં બહુ એટલે બહુ એટલે બહુ વધારે એવું થયું કે ભાઈ નો શૂટિંગ થાય, કેમ કે પબ્લિક એટલું હતું, તમે વ્લોગિંગ કરવા જાઓ અથવા બોલવા જાઓ તો લોકો વચમાં વચમાં કંઈક ને કંઈક બોલ્યા રાખે, એટલે પછી મેં વ્લોગ ન બનાવ્યો, કેમ કે ભાઈ બોલવાનો કોઈ મેળ જ નહોતો આવતો. અને આપણે ગયા હતા પ્રેમ મંદિરે, પણ પ્રેમ મંદિરે ભાઈ વ્લોગ ન શૂટ કરી શક્યો. સિનેમેટિક વિડીયો બધાય શૂટ થઈ ગયા હતા, પણ વાંધો એ આવ્યો કે ભાઈ અહીંયા વધારે પબ્લિક હતી, એને લીધે શૂટિંગ થવું થોડુંક બોલવું અઘરું હતું. જોકે તમે વિડીયો શૂટિંગ તો કરી શકો, પણ તમે બોલો જાઓ તો થોડોક દેકારો અવાજ થોડોક વધારે હતો, એને લીધે વ્લોગ ન શૂટ થયો. તો કાંઈ વાંધો નહીં, આજે આપણે જવાના છીએ રમણ રેતી અથવા વૃંદાવન એ સાઈડ, તો અહીંયા જઈએ અને ભાઈ વ્લોગ વ્લોગ શૂટ કરીશ અને ભાઈ વ્લોગમાં તમે બનાવી રહેજો, મજા આવશે તમને પણ. અને ભાઈ ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ અને એક્સપિરિયન્સ કહું તો બહુ એટલે બહુ મજા આવી. પ્રેમ મંદિરના જે છે બહુ જોરદાર વ્યૂ હતા. અને ભાઈ અત્યારે અહીં સવાર સવાર પોરમાં જુઓ તમે, મહેમાન આવ્યા છે. જોકે સવાર સવાર પોરમાં શું થયું, મહેમાન આવ્યા એનું કારણ હતું કે ભાઈ થોડું ઘણું હે ને બહાર ખાવાનું પડી રહ્યું હતું, એને લીધે આવી ગયા. અને પછી હવે એ જાતા નથી, કેમ કે ભાઈ એને બી ભૂખ લાગી છે અને એ ભાઈ ખાવા આવ્યા હતા. તઈકડા પણ નથી જતા, એનું કારણ છે કે એને બી થોડું ઘણું નાસ્તો પાણી કરવાનું બાકી છે. અમે તો નાસ્તો પાણી કરી લીધો છે અને હવે જવાનું છે નીચે, તો ચાલો જઈએ. તો ફાઇનલી આપણે આવી ગયા અત્યારે રમણ રેતીમાં. તો કંઈક આ ટાઈપનો જો ગેટ છે, તો ચાલો અંદર જઈએ. તો ફાઇનલી રમણ રેતીમાં રમી લીધું અને ભાઈ બહુ એટલે બહુ મસ્તનું લોકેશન છે અને ભાઈ એકદમ મજા આવે એવું. તમે જો અહીંયા પબ્લિક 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 બહુ જોરદાર, જુઓ તમે તો આ બધા આવી રીતે જ રમતા હોય અને મજા અલગ આવે અહીં. આપણા નવા વ્યુઅર અંદર અંદર ડખા નહીં કરવાનો ભાઈ.
આપણી સવારી આવી ગઈ, બૂટ વૂટ કાઢી લઈ, ચાલો પહેરી લઈ। मन रेती से हम आ गए आज भी नंदगांव और भाई यहाँ पे देख सकते हो बहुत ज़्यादा भीड़ है, पर कोई बात नहीं, मज़ा आ रहा है यहाँ पे भी, क्योंकि भाई थोड़ा सा वातावरण बहुत बढ़िया है यहाँ का। कैसे लगा मम्मी जी? बढ़िया, मज़ा आया ना? तो भाई वैसे तो कोई बात नहीं है, पर थोड़ी सी भीड़ ज़्यादा उसके कारण थोड़ा सा दर्शन करने में प्रॉब्लम हो रहा है, बाकी सब बढ़िया एकदम। तो यहाँ पे अभी ठंडा पानी है इस तरफ, तो थोड़ा सा पीना पड़ेगा। और यहाँ का कुछ इस टाइप का व्यू है, बढ़िया है वैसे देखे तो। गर्मी के हिसाब से अगर आप यहाँ पे देखोगे तो अभी इतना ज़्यादा नहीं पड़ रहा। ये वो जगह है जहाँ पे माता जी, जो कि कृष्ण भगवान की जो माता जी थी, उनको जो कृष्ण भगवान थे उन्होंने अपने मुंह में पूरा का पूरा ब्रह्मांड दिखाया था। और भाई वो जगह भी बहुत ही ज़्यादा प्रचलित है। और यहाँ पे आए थे, दर्शन कंप्लीट कर लिए। और भाई यहाँ पे भी देख सकते हो कुछ इस टाइप का चौबारा बना के रखा हुआ है। और यहाँ पे देख सकते हो इतना काम काज हो पड़ा है। तो अब यहाँ पे थोड़ी सी फोटोज़ क्लिक करनी है, तो सबसे पहले फोटोज़ क्लिक कर लेते हैं। बाकी सब वहाँ पे बैठे हुए हैं, माता जी और बाकी सब, क्योंकि भाई वो थक चुका है थोड़ा सा। और हम चाहते थे कि थोड़ा सा हम यहाँ पे फोटोज़ खींचे, तो चलो यहाँ पे फोटोज़ खींचते हैं। દર્શન થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે જમવા માટે। તો હવે જમી લઈ થોડું ઘણું, કેમ કે ટાઈમ થઈ ગયો છે જમવાનો, I think સાડા અગિયાર થઈ ગયા છે। તો હવે ભાઈ ગરમીના એક તો નાઈ રહ્યા, જોઈ ક્યાં જમવાનું નક્કી નથી અત્યારે। તો હવે.